બાપાએ તારની આ જંગલમાં ઢોરો સારવાની રજા આલી છે કે ને તારની તો મજા આવી છે, મજા આવી છે, મજા આવી છે ને તે વાતે જવા જો. એટલે મરી જાય મરી, ઢોરે પૂછે મરી જાય ને અમે ભેગા મરી જાય. શું ક- એટલે આ ચિયો પડ્યો છે, હે? એ ભાઈ, એટલે આ તો કંઈક લાગેલ છે, લોહી જેવું છે. આ મુખી બાપાએ કઈ ઉતવાલ તો નથી કરી મારી બેટી? હે, ખતરો હજી ગામમાં ટળ્યો નથી, આ એનો છે. મુખી બાપાને મારે જઈને વાત કરવી પડશે હો. આર્યા આ લે બળદેવ, તારા કને દાતો તો હું.
હા, શું હતું કો?
હે, મુખી બાપા બોલાવે હેડ.
મુખી બાપા, મુખી બાપાને વળી મારું શું કામ પડ્યું?
હુએ કામ હશે કાક, બોલાવે હેડ.
એમ હેડો. આને કોણે છૂટો કરાયો? આને
બળદેવ તું ખોટો પડ્યો. પ્રભદાને મેં છૂટો કર્યો, કેમ કે પ્રભતો જેલની અંદર હતો તો અહીંયા અંદર માણસ જંગલમાં મરવાનું ચાલુ હતું. ભેંસાવાળાને મારી નાખ્યો, ગોવાળને મારી નાખ્યો, એટલે તેમાં મેં પ્રભતાને છૂટો કર્યો. બળદેવ બળદેવ, ત્યાં ખોટું કર્યું. પ્રભતાને તારે જેલમાં નતો પુરાવાનો, પ્રભતો નિર્દોષ હતો. હવે તું જેલમાં જઈશ.
ના મુખી ના, બળદેવ જેલમાં છા જાય?
ચમ
બળદેવ ચા જેલમાં જાય? બળદેવને બારી રાખો, બળદેવને બારી રાખો.
એમ સારું.
હોય, બળદેવને બારી રાખો, બારી ફરવા જો. બળદેવને છૂટો ઘડીક રાખો.
ના ના, એ તમારું સારું છે, મોટાપણું કહેવાય એટલું.
હમ બારા ફરશે. તારા મારનાર છે કોણ?
એ તો ઈ સમજાતું નથી ને કોણ છે આ?
હે, બારા રહેશે એમ હશે તો બારા રહેશે.
બારા
મથુરા લાપા વાખો અને બળદેવ ખટેક રાખો. અને કોઈ હવે જંગલમાં જાવું જોવે ને, જંગલમાં કોઈ જાશે ને તો કોઈ મરશે ને. અને હું છે ને હવે કોઈને ગામમાં મરાવા માગતો નથી, એટલે ઝાપો છે ને બંધ રાખો અને ચોવીસ કલાક અહીંયા ઊભા રહો, રાતનો દાડો કોઈને અંદર દાવા ના ગયો. હા ને પ્રભતાભાઈ?
હા હા હા, શું બળદેવને મેલો અંદર ન.
મુખી બાપા
અમે જઈને આયા અંદર જંગલમાં તો જઈને આયા, પણ એ નથી સમજાતું કે છે કોણ.
ઈ છે ને તારે દખ ઈ રહ્યું છે.
અને તો હાવો મને એ ભીડી ગયો ને તો લાકડી ને લાકડી એના મોર તોડી નાખું. હેડો, અને બીજાના મોર તોડી નાખું હું તો તારે તો.
હેડો. ના
અદર તમે આમ બેઠા ના રહો, કાંક કરો અને આનો નિકાલ લાવો અને પાછા અભાળી અભાળી. હા મુખી બાબા, હું બધો તપાસ કરું છું, જંગલની અંદર તો છું અને કોણ આ કરે છે કોણ નહીં કરતો બધી તપાસ કરું.
એમાં જે પ્રબત આ હશે કોણ?
હા,
મારું બેટું કોઈ પકડમાં આવે ને છે કોણ આ?
એ તો મને નથી સમજાતું ને, પણ આ જવાનીના જોર જે બોલારે ને એને બોલવા જો. આ જવાનીના જોરમાં તે બોલીને હમણાં એડ્યાક ને થાય ત્યાં સુધી અહીંયાથી કરવા જો, ને પછી હું તો બેઠો જ છું. હે, હું તો બેઠો જ છું ને.
ફોદાર ચમડા ચા ચમ
હોય અંદર દાવું જો તારે આડો ખોલો, પણ અંદર દાવું તો પડે ને. શું ચમ મારે મારું કામ ના કરવું પડે?
જંગલમાં જવું છે?
હોય જ તો.
ફોદાર ગાંડા છે છો તમે? હે, આ જંગલમાં જાય કોઈ પાસ આવે ને તમારે જંગલમાં જવું છે?
એટલે આ મારે દાવું તો ઘણું નથી, પણ પગાર લ્યો એટલે દાવું તો પડે ને, અને વદાડવા દાવું પડશે. મુખી બાપાએ કીધું એટલે
ભલે મુખી બાપાએ કીધું, હું શું કહું છું, તમે હું તો કોણ રહેવા જો, ગમે તે કંઈક મારું ગાડું રહેવા, જંગલમાં ના થશો.
હું શું કહું છું, મુખી બાપાએ કીધું એટલે ગામની શરમે દાવું પડશે, એટલે મારે ઘણોય નથી દાવું, ફોટા પાડીને આવતો રહું.
ફોદાર હા છે ને. અને હું શું કહું છું, આ લ્યો ભેગું લેતા તો કામ આવશે.
હા, કામ તો આવશે. હાથી વાત, બંદૂક ભૂલી ગયો છું.
કેમ કે મને નથી લાગતું ફોદાર પાછા આવે. ફોદારે જ્યાં હવ ફોદાર ઓછા. પ્રબત કાકા
જેવો છે અંદરનો ફરી માહોલ,
મહલ તો વળી પાસે એમને બગડ્યો પરો.
કોઈ જૂથ નથી ને અંદર.
બીજું તો કોઈ જોનથી એક ફોદાર જ્યાં
ફોદર જાય એમ ને
ના પાડી દી, સરપંચ ને જ્યાં કીધું જવા જો તપાસ કે કરવા જાય, તપાસ કર.
મેલવો તો બળદેવ દીધે, પણ એવું નથી આવતો એમ.
બળદેવ જોતો ને, બળદેવ જો મુએ જો પાછા આયા ને અમે તે કાઠું મારું બેટું.
પાછો આવતો
હું પ્રબત કાકા તમે જાશો એ કીધું?
હું જઈશ ને તો નહોતું થશે, એટલે હું બારી ફરું એટલો સારું છે.
હા એમ
હું તમે અહીં ઉભા રહો અને હું ફરું બારી, અને બળદેવને ફોદાર ફોદારનું કામ કરે. હા, શેટા રહેતું થોડાક, અને કહું ઓલી જંગલની ઓલી બાજુ જાતા ને, અને આનાથી એ શેટા રહો આમ આટલા સુધી આવી કે આ દરવાજેથી જ બદલ છો તમે.
શેટા તો છે અમે ના નથી દાતા, શેટા જ છે. હા હે આ માજે કોણ હશે તારે હાર્યું આટલું બધું કરે હેરું કોઈ
એ હવે મુખીને ફોદારને બળદેવને આલોક પરો કે ના
તમને હે તમે કાંક કરો, મેં તમે કરો કાંક ખબર પડે.
જવાનીનું જોર તમારે બોલે એટલે બોલો,
ના ના તમે કીધું થોડોક સાથ આલો તો ખબર પડે કાંક એમ.
હું તો પછી હાલું.
હવે તમે કદાચ ભેગા થઈને થાય બધું
તમે બધા કરો હેરા એટલે કર્યા રાખો, થાય એટલું.
કરા કરા તો રાખા, પણ
જેદી જેદી તમારાથી ને થાય દાડા હું તો છું ને.
પકડમાં હજી સુધી તો આવતું નથી, પણ હેડો નો થતો એમ
પકડમાં શાનું આવે, શાનું આવે પકડમાં, શાનું આવે પકડમાં નહીં આવે.
તો તો ચાલુ છે પ્રયાસ.
આ ખટક રાખો અને કોઈને અંદર ના દાવા જઈશું.
ના રાખા તો ના નથી દાવા જવાના એમ.
પકડમાં તો શાનું આવે. ઓય
ખતરો તો છે, કાંઈક વેમાવાળું લાગે. કોણ છે એ ખબર નહીં પડતી, પણ ખબર પાડવી પડશે. કોણ છે? કોણ છે? આ બોલતો ચમ નહીં? બોલને કમણે લાકડી ભેગો પાડીશ તો.
માથા પોલીસ
બળદેવ ફોદાર શું શું હે
હા, વાત જ ના મેં.
શું નથી શું ઈ તો ફોદાર તો આજ ટણે ટણે હું ભીડી ગયો ન કેતો.
ચમ? એટલે આ ફોદાર તમને ના નથી પાડી કે જંગલમાં ના દો ના દો, જાય કોઈ પાછા નથી આવતા. મને તો નવાઈ લાગે કે તમે ચમચમ આયા એમ.
નવાઈ તો એમ લાગે છે કે આ તો બળદેવ ભીડી ગયો ને પોતી તો પડ્યા હોત ત્યાં ગોથણું મારલ ટણે ટણે ભીડી ગયો ને.
ફોદાર એ તારે આટલા
ઈ ભલે રે શું ઈ શું, પણ હશે કોણ મારો બેટો એમ?
જો જાતા ને તમે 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 જાતા.
અહીંયા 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 કહેવાનું હતું, અહીંયા અહીંયા. હવે હવે અંદરથી કોઈ દાવાનું. મથુરા કડક કાયદો કરો, ગત્તું ના ખોલીશ, દાગતો ને દાગતો રે.
હા કડક જ ત્યાં તો ના ખોલો,
અને તું અહીંયા ફાઇલ રાખ દે, એ બાદ ના થતો.
અને દરવાજાથી શેટો આમ રે.
હવે આમ રહેતો હો, રહેતો ને.
એ તો શેઠો ઉતરું છું હું વાસી નાખ્યો.
અને ગામમાં હું ચેતવણી આલું છું, કોઈ ફરકે નહીં હમણાં.
હારું હારું કાઠું તો છે ને.
કાઠું છે હો.
હવે પોતી ને બોલે, હવે હું બોલીશ.
હા પણ તું બોલ, તને ચા ના પાડી?
જેમ કે હવે પોતી બોલે હર્યા જ નથી, પોતે બોલે નથી રહ્યા. આ ગામમાં જેટલા ઉપરા ઉપર મરે હરા, કઈ ને એનો નિર્ણય લેવાનો કે પછી ને ઓલે જો મઢ બસતો પાછો આવ્યો, બળદેવ જો મઢ પાછો આવ્યો. હવે આ આ કદાચ આ બે તો પછી એની જિમ્મેદારી કોણ લે એમ? આ આ કેટલા દાડા આવું હેડશે? આનો આનો કંઈક નિર્ણય, આનો અંત કંઈક લાવવો કે ને? હે નકે મુખી પણ છોડો અને બીજાના હાથમાં આલો કે ના?
કે પણ એમ કરો, તારા હાથમાં આલી ગયું.
અહીં તો છે જ, અહીં અહીં જ કહેવા માંગુ, એનું કરો તો ત્યાં ગામમાં મરતા રોકાશે ને તમાથી હવે લાગે થાય એમ લાગતું નથી મને કે ના. બળદેવ શું કહેવું?
એમાં મુખી બાપા શું કરે? મુખી બાપા ના ચા વાંક છે?
બળ બળદેવ પ્રભતાની વાત સાચી છે એમ તો. આ કાંક કરવું પડશે. આ કેટલા દાડા ગામના માણસ મરતા રહેશે એમ કહું છું. હે કાંક કરવું પડશે આનું.
તો પોલીસ ને બધા એમ જાવ ને, પોલીસ ને પોલીસ લાવવા.
પોલીસ તો લાવી હતી, લાવી હતી પોલીસ. હે જાતા અંદર શું કરી આયા અંદર? પોલીસ શું કરશે આઈને એમ?
હાથી વાત છે મથુરા, પોલીસ તો એકદમ જાતા માંડ પાછા આયા, એ બળદેવે લાયા તાર અને મુખી
હા,
બધા ગામમાં બધા ગામના દઈ દઈને આયા, બધા એક એક દઈ દઈને આયા. અને હું એ આંટા મારું છું જંગલમાં આને પકડવા માટે. તમે ચમ ઘરમાં બેસી રહો છો તમે
મારે ગામની ઘણી જિમ્મેદારી હોય છે પ્રભતા.
કે ના મથુરા?
હા શું છે પ્રભતા કાકા?
તમે ચમ નથી જાતા?
હા દિવસ છે પ્રભતા કાકા, મૂકી જેમ નથી જાતા.
હા,
એટલે આ પણ મથુરા, મારે ગામની ઘણી જિમ્મેદારી હોય છે એમ.
એટલે હવે ઘરમાં બેસી રહેવાના દાડા નથી મુખી બાપા,
આમ નામ ઘરમાં બેસી તો ગામમાં એક માણસ ને રે.
કા કરો હવે એમ.
પણ મેં દરવાજો બંધ કરાયો, હવે એને બીજા માણસ દાદા કરે તો હું કરું છું, મારા વાંક શું એમ?
દરવાજાની અંદર જવું પડે ને.
પણ કેટલા પણ કેટલાક દાડા દરવાજા બંધ રાખશો મુખી બાપા? કેટલાક દાડા
પણ તો પ્રભતાની હેર મત ખેસ ખેસ કર મથુરા, તને ખબર નહીં પડતી. મુખી બાપાના ગામમાં જરૂર છે મુખી બાપાની, અને મુખી બાપાના ગામમાં ઘણા કામ હોય છે. એક જંગલ નહીં અભાળવાનું, જંગલ અભાળ એવા આપી છો ઘણા છે.
આપી તો સા પણ આપી દે. શું શું હે આપી દઈ ને તો મુખી બાપા રોજ ખબર પડે ને મુખી બાપાને.
તો મુખી બાપે જે શું થાય?
ગામની જિમ્મેદારી બધી તારા ઉપર આવે છે. આ મરારા ને એનો હકદાર તું હોય. અને જે દાડે મુખી પણ હાથમાં આવ્યું એ દાડે તો મોટો ગામમાં આમ ઓછો ઉભો રહીને બોલતો હતો, પિક્ચરના ડાયલોગ મારતો હતો કે તારે ગામની કઈ મુસીબત આવશે એ પેલો હું ઉભો રહીશ, આગળ આવીને હું ઉભો રહીશ, અને મારા જરાક પગ ડગમગાય આવે તો બધા મને લાકડી લાકડી પાડ દઉં એવું બધું કહેતો હતો.
અને હવે તું જેમ બોલ્યું જંગલનું ખોટું બીક લાગે હું આપણે છે ને પાછો ચમ પડતો થાય છો? હે પાછો ચમ પડતો થાય છો તારી જવાબદારીથી? એટલે હવે તો ઢાંકણી પાણી લઈને ડૂબી મર ડૂબી, નકા બલૈયો પહેરી લે, બલૈયો મુખી કે ના.
હા એ વાત છે પ્રભત કાકા, હા વાત છે.
પ્રભતા તારું હર્યું મેણું ભાગવા હારું કરીને હું આજે જ જંગલમાં જોઉં છું.
હા, એ તો રેડી.
આજે જ જંગલમાં જોઉં, ખબર પાડીને આવું છે કોણ છે અને ઉપાડીને લાવું છું.
હા
બળદેવ, મથુરા, તમે બે ગામમાં જો અને સાધનની વ્યવસ્થા કરો. આજે જ આપણે જાવું છે.
હા, એમ કરતા રહો, થોડું થોડું ધાવું પડે. જો બધાય થઈ જાઓ.
અને તું શું કરે? તું હેડ ભેળો.
હું તો કાયમ જંગલમાં આટા મારતો જ હું.
આ પણ ભેળો હેડ ને અત્યારે.
મારા બળદેવને નથી મેળવતો.
એમ મેળ તો તારે મેળ તો
ના, એનું મોઢું તો મને નથી ગમતું. મારા બળદેવ જેલમાં પુરાય તારનું એમ ને એમ ખરખડિયા ખરખડા હરા. પણ આ તો ઓલું ભૂતવાળું હેડે હરું એટલે, આ તો ઓલું ભૂતવાળું હેડે હરું એટલે બળદેવ હતા પડ્યા હોત ચારે આમ
ખર હા બોલ, ખરખરો તો હું હેરો છું મુખીપણામાં, એટલે તું આમ કરી રહ્યો છું, મને ખબર છે.
ખરખરો ધ્રોજ છું ને. મુખી બાપા હેડો તમે તાર, હું
હેડો બળદેવ,
હેડો જંગલમાં હેડો હેડો
ભેળો જ છું, તમને એક આંચ પણ નહીં આવવા જો. હેડો મુખી બાપા હેડો, દાવું જ છે આપણે, અને દાવું જ પડે એટલે ખબર પડે.
હેડો.
હેડો હેડો હેડો, આજે જ જાઉં.
આજે જ જંગલમાં દાવું.
હેડો.
તે નવાયો નથી કરતો, નવાયો નથી કરતો. મુખીએ તો હાથિયા કર્યા, પણ આવું પડે ને. ગામનું ઘણું ખાયરો, ગામ ઘણું આલે છે, એને એની જવાબદારી બને છે. બેઠો રહે ઘરના ખૂણે. અમે એક કરન. મુખી બાપા, હા, આજ તમને પ્રભતે આવું બોલ્યો છે ને એટલે આનો નિભાઈ જ લ્યો તમે.
હા, જોવું પડે.
હા
પણ પ્રભ તો એવું બોલ્યો છે એટલે તો હું મોરશો છું,
હા,
હા, એટલે અને આ છે આપણે જંગલમાં જવાનું વહન,
કેમ કે મને કોઈની બીક નથી. ના ના, આ સારું કર્યું.
વાહન
આમાં શું છે?
આ દેશી.
ના ના, આમાં ફાયદો શું છે? અવાજ ને એટલે હામલ્યા માણાને ખબર ના પડે અને સાના માના આપણે પકડીને આવતા.
અને હળવે હળવે જોતા રહો, રાખો ભાઈ આ
અલ્યા ભાઈ ઊભો તો રાખ.
આ છે ગામનો કુકર,
આ છે પોતે કુકર, પોતાની વાહનના માલિક છે.
ના ના, સારું કર્યું. હોવે,
માલિક છે પોતે.
અને આ વાહન તમને કેવું લાગ્યું ઈ કહો ખાલી.
આ વાહન છે કે ને એકદમ સારું લાગ્યું, જેમ કે આનો અવાજ ને અને એમને આપણે સાના માના થઈને પકડીને આવવાના, હામલ્યાને ખબર ન પડે.
તો તમે છોડો પેલા, હવે ઊંટ છો છે આકડો આવા હારું. એ મારા ગોળી છે ને વાહન આમાં ગાડીને લાવવાનો છે.
અને હું તો શું કહું છું, આપણે એને પકડીને લાવવાનું છે આમાં. અને આપણે તો સકડો લઈ જાવ હોત
આમાં ફાંસી લાવવાનો છે.
હા હા, એટલે દાર્યું લીધો હરા ને.
તો અવાજ ઘણો થોત. હા,
અને હવે હું જોઉં છું કે જંગલમાં કેવી રીતનો મારા હાથેથી બસે છે,
અરે મો હું મો મો મારા હાથમાં
અને હું શું કહું છું, ના એમ
કેવી રીતનો ઈ રહે છે.
જોવું પડશે.
ને હું તો ચારેય જોવત, પણ આપણે ગામની જિમ્મેદારી ઘણી હોય ને મારે.
કુકડ ખડી દો હેડો
લાવો લાવો.
લાવા જો,
અને દાવા જો જંગલના માર્ગે ખડી દો માથે.
ખડી દો ભાઈ મારે.
હવે આ ગયા તાર કે.